ચરણમાં જે ભણે છે અને જે પહેરે છે એવો ગણવેશ, એવો યુનિફોર્મ બંને ભાઈઓએ ધારણ કર્યો છે. આ બાજુ મારવાડમાં એક ગોમટ કરીને ગામ, ધરમસિંહ કરીને એક કઠિયારો લાકડા કાપી વેચી અને પોતાનો જીવન ગુજારો કરનારો એકલો છે. વિવાહ લગ્ન થયા નથી, રામદેવજીને માનવા વાળો છે. આજે લાકડા કાપી એક ઝાડને છાંયે લાકડાનો ભારો મૂકી છાંયે બેઠો વિસામો લે છે. એમાં પાછળથી કોઈ રડે છે, રડે છે, રોવે છે, બાળક જેવું કોઈ રડે છે. ધરમસિંહ વિચાર કરે કે આ જંગલમાં કોઈ દી ભૂત પ્રેત આવું તો આપણે ભાડ્યું નથી, આ રડતું હશે કોણ? ભૂત પ્રેત તો બધા ગામમાં આવતા રહ્યા. લાગે આવું કર્યા કરશું અને તમને થાબડે રાખશું, પંપાળે રાખશું, તો તમારું તમારી પેઢીઓનું ભલું ન થાય, ભલું ન થાય. અંધારું હોય ને દીવો તો કરવો જોઈએ ને, અંજવાળું તો કરવો જોઈએ. પછી અંજવાળું તમે ઠારી નાખો એ તમારી ઈચ્છા. દીવો ઠારીને ઘણા કે હવે ભગવાન ક્યાં છે, લાવીને. હવે ભગવાન ક્યાં છે, લાવને. શું લાવને? ભગવાન અંધારામાં વયો જાતો. એમ નથી, એમ ન કરો. આ બિચારો ધરમસિંહ ભગત ગોટે ચડ્યો કે કોણ હશે, કોણ રડતું હશે? એટલે ગયો. રડતું તું કોઈ બાળક, એને જોવા ગયો તો એક દીકરી રડે છે. રૂની પથારીમાં લાંબા લાંબા હાથ કરી અને રડે છે. ધરમસિંહ તો એ ઝાડ ઉપર ચડી ગયો અને બૂમા બૂમ કરવા માંડ્યો કે ભાઈ આ બાળક કોનું છે? એ આના કોઈ વારસદાર હોય તો હાલો. કોઈ ના આવ્યો. એટલે ધરમસિંહ ભગતે ભગવાનને યાદ કર્યા, હે ઠાકર, હે ધણી, હવે મારે તો પત્ની નથી, સંસાર નથી, આ બાળકને લઈને હું શું કરું, ક્યાં લઈ જાઉં? અને હવે જોયું છે નિરાધાર, તો આને મૂકીને કેમ જાઉં? હે રામદેવ, કોઈક રસ્તો બતાવો.
ભગવાને ધરમસિંહના હૃદયમાં પૂરણ મોકલ્યું કે આ બાળકને લઈ લે ભાઈ, લાકડાનો ભારો ભલે આજ પડતો મૂક, અને બાળકને લઈને તારો મિત્ર છે પોકરણ ઘટના ચર્મકાર વાંસના ખૂણા પર અખય નામનો ભગત છે, એને આ બાળક આપજે. એને દીકરો દીકરી નથી એટલે આ બાળકને સાચવશે, રાજી થશે. ધરમસિંહ તો ધીરેથી બાળકને લઈ પોકરણ ઘટના ચમાર વાસના ખૂણા પર આવે. અરે અખય, અખય ભક્તે બૂમ સાંભળી, આ તો મારો મિત્ર છે. બહાર આવ્યા. અરે ધરમસિંહ, અરે ભલા, તારા તો લગ્ન નથી થયા, આ બાળક કોનું? આ અરે ભાઈ, એટલા માટે તારી પાસે આવ્યો છું, સાંભળ, આવી રીતે આવી રીતે આવી રીતે. અખઈ ભગત કે એવી રીતે કોઈના બાળક હું ન રાખું. આ બાળક, આ દીકરી કાલ મોટી થાય, એના કોઈ વારસદાર મળે, પછી મારી ફજેતી થાય નહીં, હું નહીં રાખું. એ અખઈ ભગત, એની ઘરવાળી બાઈ, એ સમજણી, એવા સંસ્કારી મા બાપની દીકરી. એણે કીધું, ધરમસિંહભાઈ તમે મૂંઝાવ નહીં, આ દીકરીને ભલે તમે લઈ આવ્યા, આપણે આપણા ગુરુજી પાસે જઈએ, બાલીનાથ બાપજીના ચરણમાં દીકરી મૂકી દઈએ અને ગુરુજી જેમ કહેશે એમ કરશું. કેવો સરસ રસ્તો કાઢ્યો આ બાઈએ. તો એ આદમી ખીજાતા જ, તમને શું ખબર પડે, તમને એમ કરતા હોય. જો સરસ રસ્તો મળ્યો. આ ત્રણેય આવ્યા બાલીનાથ બાપજી પાસે, દીકરી બાને મૂક્યા અને ધરમસિંહ ભગતે ગુરુજીની પ્રણામ કરી અને જે કઈ વસ્તુ બની તે ઘટના કઈ સંભળાવી. બાલીનાથ બાપજી બહુ રાજી થયા. ત્રિકાલગ્ન, ત્રણેય કાળની જાણવા વાળા, થઈ થાવી થશે. આવા બાલીનાથ બાપજીએ આંખો બંધ કરી. થોડીક વાર પછી આંખો ઉઘાડી. અરે ધરમસિંહ, આ દીકરી તો કોઈ રાજવંશની છે, રાજવંશની દીકરી છે, એના તપબળથી પ્રગટ થઈ છે, રામદેવજીની ઉપાસના કરવા આવી છે, ગાયોની સેવા કરવા આવી છે.
દીકરીને ઉપાડ્યા છે. અખઈ ભગત ચર્મકારને કીધું, ભાઈ તું તો મોટો ભાગ્યશાળી છો, લે આ દીકરીને જતન કરીને સાચવજે, ભવિષ્યમાં તારું નામ ઉજ્જવળ કરશે, તારું નામ ઉજ્જવળ કરશે. લે ભાઈ, આ દીકરીનું નામ પણ હું જ આપું. બાલીનાથ ગુરુજીએ આ દીકરી બાનું નામ આપ્યું છે ડાલીબાઈ, ડાલીબાઈ નામ આપ્યું છે. અખઈ ભક્તે લઈને પોતાના પત્નીને આપ્યા. પતિ ને પત્ની ગુરુજીના આશીર્વાદ લઈ ઘરે આવ્યા. પાલનાની વ્યવસ્થા કરી. ડાલીબાઈને અખઈ ભગત રોજ તેડીને પોકરણગઢની ગૌશાળામાં જાય. રમેતી નામની એક કામધેનુ જેવી ગાય, એના કપાળમાં કંકુનો ચાંદલો કરે, ચોખા ચોડે, એક પરિક્રમા કરે. અને હવે ધીમે ધીમે ડાલીબાઈ પોતાના પિતાની આંગળી પકડી અને ગૌશાળાએ આવે, ચાંદલો કરે, ચોખા ચોળે, પરિક્રમા કરે. હવે ધીમે ધીમે ડાલીબાઈ એકલા આવે છે. પછી ગૌશાળા વાળાએ નક્કી કર્યું કે ડાલી હવે મોટી થઈ છે, આપણી ગાયોના વાછરડા સાચવવાની સેવા એને આપીએ. ડાલીબાઈ ગાયોના વાછરડા સાચવે છે અને રામદેવજીના ગુણગાન ગાય છે. ડાલીબાઈ. ડાલીબાઈ પ્રેમનો પ્યાલો પીધો રે, ઇન માર્ગ મળી ગયો છે.
ડાલીબાઈએ પ્રેમનો પ્યાલો પીધો, એને માર્ગ મળી ગયો સીધો.
ડાલીબાઈ પ્રેમનો પ્યાલો પીધો, ઇન માર્ગ મળી ગયો છે.
એ ડાલીબાઈએ પ્રેમનો પ્યાલો પીધો, એને માર્ગ મળી ગયો સીધો.
અરે એને માર્ગ મળી ગયો છે.
અરે એને માર્ગ મળી ગયો સીધો.
એ રામદેવજી થી લાગી તાળી,
હે રામદેવજી થી લાગી તાળી,
એ રામદેવજી થી લાગી તાળી,
હે રામદેવજી થી લાગી તાળી.
એના ભેદને ભ્રાંતિ ગયા ભાગી,
અરે એના ભેદને ભ્રાતી ગયા ભાગી,
એના ભેદને ભ્રાંતિ ગયા ભાગી.
અરે એના ભેદને ભ્રાતી ગયા ભાગી.
ભક્તિનો અંચળો ઓઢી લીધો રે, માર્ગ મળી ગયો છે.
એ ભગતીનો અંચળો ઓઢી લીધો, એને માર્ગ મળી ગયો સીધો.
ડાલીબાઈ પ્રેમનો પ્યાલો પીધો રે, માર્ગ મળી ગયો છે.
એ ડાલીબાઈએ પ્રેમનો પ્યાલો પીધો, એને માર્ગ મળી ગયો સીધો.
નકળંગની સામે નાચી,
એના કળાંગની સામે
નકળંગની, હલો એ નકળંગની સામે નાચી,
નકળંગની સામે નાચી.
સમરથ ધણીની બની ગઈ પ્યાસી.
સમરથ ધણીની બની ગઈ પ્યાસી.
નકળંગની સામે ખમા. નકળંગની સામે નાચી,
નકળંગની સામે
સમરથ ધણીની બની ગઈ પ્યાસી.
ધણીની બની ગઈ પ્યાસી.
દિલમાં પોકાર એવો કીધો રે, માર્ગ મળી ગયો સીધો.
એ દિલમાં પુકારે એવો કીધો, એને માર્ગ મળી ગયો સીધો.
એ ડાલીબાઈ પ્રેમનો પ્યાલો, પ્રેમનો પ્યાલો પીધો, એન માર્ગ મળી ગયો સીધો.
એ ડાલીબાઈએ પ્રેમનો પ્યાલો પીધો, એને માર્ગ મળી ગયો સીધો.
સત્ય સનાતનને વળગી,
સત્ય સનાતન ને વળગી.
સત્ય સનાતનને વળગી,
સત્ય સનાતન ને વળગી.
સરિતા સિંધુમાં જઈને મળી.
સરિતા સિંધુમાં જઈને મળી.
દિલમાં રણુકાર એવો કીધો, એને માર્ગ મળી ગયો સીધો.
એ રણુકારે એવો કીધો, એને માર્ગ મળી ગયો સીધો.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે,
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે,
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે,
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે, રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે,
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે, રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે,
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે,
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે,
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે,
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય
ઓ રામ ગુણ ગાય કે. હે રમો રમો બાપ, ઓ રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે,
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે,
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
ઓ રામ ગુણ ગાય કે, રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
રામ ગુણ ગાય કે પ્રભુ કે ગુણ ગાય કે.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે,
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
ડાલી તો દીવાની ભઈ રામ ગુણ ગાય કે.
રણુજાના રાજવી વીરમ દેના વીર, પણ ગણનામી અજમલ ઘરા એ ભલ પ્રગટ્યા રામ છે. સોનાની ચાખડી રૂપાની પાવડી રૂમઝુમ કરતા આવ્યા જી, જીઓ રામદેવજી જીઓ રામ.
રમો રમો રામદેવ ખેલો કુમાર મારા બાનાની પત રાખો જી. જીઓ રામદેવજી, જીઓ રામદેવજી.
હે રમો રમો રામદેવ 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 રામદેવ. હે રમો રમો રામદેવ ખેલો કુંવર મારા બાનાની બાનાની પત રાખો જી, જીઓ રામ
રમો રામદેવ ખેલો કુમાર મારા બાનાની પત રાખો જી. જીઓ રામદેવજી, જીઓ રામદેવજી.
જીઓ રામદેવજી જીઓ રામદેવ.
જીઓ રામદેવજી, જીઓ રામદેવજી.
બોલ અજમલ ઘર અવતાર.
પ્રસન્ન રહો.
ધન્ય ધન્ય ધન્ય.
બહેનો ભાઈઓ, જેટલી વાર રમ્યા એટલી વાર તમારો શ્વાસ વિશ્વાસની હારે રમે છે. થોડીક જ વાર નાકેથી શ્વાસ લ્યો, આંખો બંધ કરીને એને જુઓ. કામ ન હોય તો કોઈ યારે બોલોમાં આવો આનંદ એક 2 3 2 3 5 સેકન્ડોમાં એ હાથમાંથી હાલ્યો જાય. આહા, ધન્ય છે, ધન્ય છે, ધન્ય ધન્ય.
પોથીજીની આરતી ઉતારવા માટે આજની રસોઈના જેઓ દાતાશ્રી છે કિશોરભાઈ જેઠાભાઈ કુવાડિયા અને તમામ સ્વયંસેવક ભાઈઓ જસાભાઈ બચુભાઈ કુવાડિયા ખાખરિયા એ પણ પોથીજીની આરતી ઉતારવા માટે પધારે. જે નામ બોલાણા તે થોડા ઝડપથી પધારે વિનંતી.
ધન્ય છે, ધન્ય.
આજની રસોઈના દાતા પરિવારમાંથી ગીતાબેન અને હર્ષાબેન એ બંને બહેનો પોથીજીની આરતી ઉતારવા માટે પધારે વિનંતી. કુવાડિયા પરિવારના એ બંને બહેનો આરતી ઉતારવા માટે પધારે, સાથે સ્વયંસેવક ભાઈઓ એ પણ આરતી ઉતારવા માટે પધારે.
ભગવાનની આરતી થાય એમાં બધા ભાઈઓ બહેનો ભાવથી ભાગ લે. ધન્ય છે. કોઈ સુગરા થઈને જાગજો,
કોઈ સુગરા જાગજો
અંતર ચક્ષુને ઉગાડજો રે.
મારા અંતર ચક્ષુને ઉઘાડજો.
એ મર્યાદા જોજો સીતારામની રે.
મર્યાદા જોજો સીતારામની રે.
વાગ ઝાલર નકળંગના નામની રે.
વાગે ઝાલર નકળંગના નામની રે.
એ જય બોલે છે સદગુરુ રામની રે.
જય બોલે છે સદગુરુ રામની રે.
જાગ્યા હો તો હળવા હાલજો રે.
જાગ્યા હો તો હળવા હાલજો રે.
દેહ દેવળના દ્વાર ખખડાવજો રે.
દેહ દેવળના દ્વાર ખખડાવજો રે.
એ પ્રેમ જો તું પ્રગટી છે રાધે શ્યામની રે.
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 પ્રેમ મર્યાદા વિના ક્યાંથી જાગશે રે?
પ્રેમ મર્યાદા વિના ક્યાંથી જાગશે રે?
પ્રેમ વિના એકતા ક્યાંથી આવશે રે?
પ્રેમ વિના એકતા ક્યાંથી આવશે રે?
એ તાળી પાડો ને રણુજાના રામની રે.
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 વાગે ઝાલર નકળંગના નામની રે.
વાગે ઝાલર નકળંગના નામની રે.
બીજ પૂનમની રેણી કોઈ પાડજો રે.
બીજ પૂનમની રહેણી કોઈ પાડજો રે.
ગુરુ વચને વિશ્વાસ રાખજો રે.
ગુરુ વચને વિશ્વાસ રાખજો રે.
અરજ સુણો ને સાધુ મૂળદાસની રે.
અરજ સુણો ને સાધુ મૂળદાસની રે.
એ વાગે ઝાલર નકળંગના નામની રે.
વાગે ઝાલર નામની રે.
જય બોલે છે સદગુરુ રામની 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 રે.
વાગ ઝાલર નકળંગ નામ.
વાગ ઝાલર નકળંગના નામની રે.
નકળંગ ભગવાન પ્રસન્ન રહો, દ્વારિકા
ધીશ પ્રસન્ન રહો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ.